તો વડોદરાના ડભોઈના વસઈ ગામે ઉનાળુ પાકને વ્યાપક નુકસાન. કમોસમી વરસાદને કારણે ડાંગર, જુવારનો પાક પલળ્યો. એક હજાર પાંચસો વીઘાના જુવારના પાકને વ્યાપક નુકસાન. બસોથી પાંચસોમાં ડાંગરના પાકને નુકસાન. વહેલી સવારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ફરી ઘેરાયા હતા.
અમારા ગામમાં લગભગ પંદરસોથી બે હજાર વીંગા જમ- જુવારનું અને લગભગ પાંચસો વીંગા જેવું ડાંગરનું વાવેતર થયેલું છે, પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે એ બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય. ચોવીસ કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ બચે.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર પંદરસોથી બે હજાર વીઘા જમીનમાં હશે. અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે એ અમારી નમ્ર વિનંતી છે.